Good morning. જય શ્રી કૃષ્ણ. Happy New Year. અહીંયા ઉપસ્થિત આપણી સ્કૂલના પ્રિન્સિપલ સાહેબ, આદરણીય સ્ટાફગણ તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવું વર્ષ એટલે કે 2024, 1 જાન્યુઆરી 2024, 2024નો પ્રથમ દિવસ, બરોબર? તો એની ઉજવણી આપણે નવા વર્ષ તરીકે આપણી સ્કૂલની અંદર પણ કરી છે. એમની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓએ પોતાના શબ્દો દ્વારા નવા વર્ષની શુભકામનાઓ પાઠવી અને ટીચર નેહા ટીચરે આપણને કીધું ને નવા વર્ષ વિશે, બરોબર? એ બદલ હું પણ દરેક વિદ્યાર્થીઓને આજના નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું. નવું વર્ષ, બરોબર? 2023 પૂરું થયું અને 2024ની શરૂઆત થઈ ને આજથી. આપણે જોઈએ તો આપણું શૈક્ષણિક વર્ષ છે, એ શૈક્ષણિક સત્ર શરૂ થતું હોય તો એની અંદર ક્યારથી નવું વર્ષ શરૂ થાય? આપણું સ્કૂલનું શૈક્ષણિક વર્ષ ક્યારથી શરૂ થાય ખબર છે કોઈને? ક્યારથી? કયા મહિનાથી? પહેલા મહિનાથી? તો જૂન મહિનાથી થાય ને આપણું સ્કૂલનું નવું સત્ર, બરોબર? ક્યારથી શરૂ થાય? જૂન મહિનાથી, બરોબર? તો આ નવું વર્ષ 2024, બરોબર? અંગ્રેજી મંથ પ્રમાણે, આપણે ગુજરાતી મહિના પ્રમાણે ક્યારે શરૂ થાય નવું વર્ષ? બરોબર? દિવાળી એટલે છેલ્લો દિવસ અને નવ વર્ષ કારતક સુદ એકમ, ત્યારે જ કરીએ ને આપણે નવ વર્ષ, બરોબર? દિવાળી છેલ્લો દિવસ. એ રીતના અહીંયા 2023નો છેલ્લો દિવસ 31st તરીકે ઉજવતા હોય. આપણે જ નથી ઉજવ્યો, જો કે ઉજવ્યો છે, બરોબર? તો નવું વર્ષ શરૂ થયું છે તો નવા વર્ષ વિશે બે શબ્દો હું કહેવા માંગુ છું તમને કે આજથી આ નવું વર્ષ શરૂ થાય તો નવા વર્ષની અંદર તમે ખૂબ મહેનત કરી અને ખૂબ આગળ વધો. નવા વર્ષની અંદર આપણે કંઈક ને કંઈક નવું કરવાની ઈચ્છા ધરાવતા હોઈએ, બરોબર? તો એક સ્ટોરી, વાર્તા સ્વરૂપે હું તમને કહેવા માંગીશ કે દરેક વિદ્યાર્થી નવા વર્ષની અંદર એક સંકલ્પ, નિયમ લે, બરોબર? આ નિયમ વિશેની વાર્તા કદાચ મેં કીધી હશે તમને. કરી હતી? હા, તો કાંઈ વાંધો નહીં, આપણે સાંભળો. એક બ્રાહ્મણ હતા, બરોબર? ગરીબ બ્રાહ્મણ હતા અને એમના લગ્ન થયા એટલે એમના પત્ની, એમના છોકરા બધા હોય ને પછી તો એના ઘરની અંદર રહેતા હતા અને ખૂબ ગરીબ હતા. એક ટકનું લાવીને એક ટકનું ખાવાનું થતું એમનું, બરોબર? અને ગરીબ બ્રાહ્મણ તો બ્રાહ્મણ હોય એ તો શું કરતા હોય છે? ટકનું લાવીને ટકનું ખાતા હોય છે, બરોબર? ઘરે લેવા જતા હોય ને, અત્યારે જો કે નથી જતા, પણ પહેલાના સમયની વાત છે ત્યારે જતા, બરોબર? અને એ ગરીબ બ્રાહ્મણ હતા, એ ભાઈ હતા, એ પાછા બહુ આળસુ હતા. એટલા બધા આળસુ એટલે કે એને આળસનો સરદાર કહેવામાં આવતા, બરોબર? ખૂબ આળસુ હતા, આપણી જેમ, તમારી અને મારી. થાય ને, આપણને ભણવાનું કહે તેમાં ઘણું બધું આળસ આવતું હોય. તેવા આળસુ હતા એટલે કે સવારે ખૂબ મોડું ઊભું થવું અને જાવું નહીં, પરંતુ પછી તો પત્નીના કહેવાથી એને કરવું જ પડે કંઈક ને કંઈક, બરોબર? બાળકો ભૂખા રહેતા હોય, પણ આ ભાઈ આળસુ હતા એટલે એની ચિંતા કોને થતી હોય? એમના પત્નીને. તો એમના પત્ની એમને ઉઠાડે ને કહે, પછી આળસ મળતા મળતા ઊભા થાય, ઊભા થાય એટલે પાછી એને દરરોજ સવારમાં ચા જોવે. પહેલા ચાના એટલા બધા બંધાણી હતા કે એને શરૂઆત ઊભા થાય એટલે મોઢું ધોયા પહેલા ચા જોવે. તો એમના પત્નીએ એવું કીધું કે હવે તમે આજથી કંઈક એક કામ કરો, પછી જ તમને ચા મળશે, કામ કર્યા વગર ચા નહીં મળે, બરોબર? બધાયનું કેવું તો ન માનતા હોય, પરંતુ એમના ઘરના પત્નીનું કેવું તો માનવું જ પડશે ને એમને. તો પછી એણે વિચાર્યું કે હવે મારે કંઈક કરવું પડશે. તો એની બાજુના મકાનમાં, બરોબર, એનું ઘર હતું, એની બાજુના મકાનમાં એક કુંભારનું ઘર હતું. તો કુંભારનું ઘર હતું તો કુંભારને શું કામ કરવાનું હોય? માટલા ઘડવાના ને આવું બધું હોય, તો એના માટે એને માટી લેવા જવું હોય. માટી લેવા જવા માટે શું રાખતા? શું રાખતા પહેલા? ગધેડા રાખતા હોય. તેના મકાનની સામે હતું કુંભારનું મકાન અને એ કુંભાર ગધેડા રાખતા ને, બરોબર, માટી લેવા જવા માટે અથવા માટલાને લઈ જવા વેચવા માટે. તો એ જે આ ભાઈ સૂતા હોય ને એના એક્ઝેક્ટ સૂતા હોય એની સામે એ મકાનની બારી આવતી, બારીમાંથી સામે ગધેડાને બાંધ્યા હોય દેખાતા હોય. તો એણે એમની પત્નીને કીધું કે હવે આજથી કે હું નિયમ કરીશ કે હું સવારમાં પહેલા ગધેડાનું મોઢું જોઈશ ને પછી મને ચા આપજે તું. તો એના પત્ની કે કાંઈ વાંધો નહીં, હવે એને એવો નિયમ લીધો છે તો એનું પાલન તો કરશે જ ને. એટલે આ ભાઈ હતા આળસુ, એટલે દરરોજ સવારમાં એવું ચાલતું ગયું, અઠવાડિયા બે અઠવાડિયા. પરંતુ એક દિવસ બન્યું એવું કે ભાઈને થોડુંક ઉઠવામાં મોડું થયું અને કુંભારને માટલા બનાવવા માટે માટી લેવા જવી પડતી હોય ને, તો એ માટી લેવા માટે ગયા, ગધેડા લઈને વયા ગયા. તો આ ભાઈએ જોયું તો એમને ત્યાં ગધેડું જોવા મળ્યું નહીં. તો હવે એમને ગધેડું જોવા ન મળ્યું તો એમને ચા મળશે નહીં. પરંતુ એ વ્યક્તિ એટલો બધો સાનો બંધાણી હતો કે એને ચા વગર ન ચાલે, એટલે એણે પૂછ્યું ત્યાં કે ક્યાં છે? તો કે માટી લેવા ગયા. તો માટી લેવા જવા માટે ત્યાં દોડતો દોડતો જતો ને સવારમાં ઉઠતા વેત મોઢું ધોયા વગર દોડતો દોડતો ગયો કે હવે હું ગધેડાનું મોઢું જોઈશ ત્યારે ચા ભાળીશ. તો એ કરતા કરતા દોડતો ગયો, દોડતો ગયો, ના એક પાછો માટી ખોદતા હતા અને ખોદતા હતા એટલે કુંભાર જે હતા એ માટી ખોદતા ત્યાં કોકે સોના મોહર દાટેલા હશે, તો એ સોના મોહર નીકળ્યા. અને જેવો આ દોડતો દોડતો ગયો અને સામે ગધેડો બાંધ્યો હતો ને એ કુંભાર હતો, એ માટી ખોદતા હતા ને એને અચાનક આ સોના મોહરનો ઢગલો મળ્યો. તો એટલા માટે એણે તો જોયું હતું ગધેડાનું મોઢું, ત્યાંથી ગધેડો દોડતો જોઈ ગયો, એટલે ત્યાંથી પાછો બૂમો પાડતો ગયો કે મેં જોઈ લીધું, જોઈ લીધું, એમ રાયડું પાડતો જતો હતો. તો ઓલા ભાઈને એમ થયું કે મને એને જોઈ લીધો કે આ મેં સોના મોહર લીધા, તો એની પાછળ દોટ મૂકતો આ ભાઈ પાછળ આવ્યો પોટલું લઈને, અને એના ઘરે આવીને આ ભાઈ કીધું કે મેં જોઈ લીધું છે કે ગધેડાનું મોઢું, કે હાલો ચા આપો. તો ઓલો ભાઈ પાછો આવ્યો કે ભાઈ હાલે તે જોઈ લીધું હોય તો હાલે અડધું, કે તું રાખ ને અડધું હું રાખે, કોઈને કહેતો નહીં, બરોબર? આ ભાઈને નિયમ હતો હું કે ગધેડાનું મોઢું જોવાનો, પરંતુ એ નિયમની સાથે એમને શું મળ્યું? સારું એવું ફળ મળ્યું ને. એમના પત્નીએ કીધું કે જો કાંઈક ને કાંઈક નિયમ, કે વાંધો નહીં, તમે જો આવો નિયમ રાખ્યો તોય તમને આવું મળ્યું છે, તો સારા નિયમ રાખવાથી તો ખૂબ સારું મળશે ને, બરોબર? તો એ રીતના જો ગમે એવો કંઈ ને કંઈ નિયમ રાખેલો હતો, પરંતુ એ નિયમ રાખેલો હતો એની સાથે એમને દ્રઢ સંકલ્પ હતો કે મારો નિયમ તૂટવો જોઈએ નહીં, નહીતર જો એ વ્યક્તિ છે એ બહાર જઈ આવીને કહે કે ભાઈ મેં જોઈ લીધું ગધેડો બહાર બાંધ્યો હતો, તો એમના પત્ની પાસે જોવા જવાના તમે ક્યાં જોયું, પરંતુ એ વ્યક્તિને મનની અંદર એટલી સંકલ્પના કરેલી હતી કે મારે એ નિયમ જે મેં લીધો છે એનું સંપૂર્ણપણે પાલન કરવું જોઈએ. એને સંપૂર્ણપણે પાલન કર્યું ત્યારે ત્યાં દોડતો દોડતો સવારમાં ગયો અને બધું જોયું, ત્યારે એને બધું મળ્યું કે નહીં? તો આપણે બધાએ પણ કાંઈક ને કાંઈક નિયમ કરીએ તો એની સાથે એનું દ્રઢ સંકલ્પનાથી પાલન કરવું જોઈએ. આપણે એવું કહીએ કે ભાઈ દરરોજ હું 2 કલાક વાંચીશ, પરંતુ આપણે દરરોજ કલાક વાંચી હોય, કલાક લખ્યો હોય તો આપણે એમ કહીએ કે મારે 2 કલાક વંચાઈ ગયું, બરોબર? તો આપણો નિયમનું આપણે પાલન કર્યું કહેવાય ના. એટલે નિયમ કરવો તો સહેલો છે, પરંતુ એનું જો પાલન કરતા હોય તો એનું ફળ આપણને નિશ્ચિત અને સારું એવું ફળ મળશે, બરોબર? તો આ નવા વર્ષની સાથે આપણે દરેક કંઈક ને કંઈક નિયમ લઈશું, બરોબર? અને એનું દ્રઢ સંકલ્પતાથી પાલન કરશું. અને નવા વર્ષની બધાને શુભકામનાઓ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
Subscribe now and press the bell icon. Never miss an update.